આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું તે કોઈ સમસ્યાનો ઉકેલ નથી. આમ છતાં અનેક લોકો આ પ્રકારનું અવિચારી અને કાયર પગલું ભરીને જીવનનો અંત લાવી દે છે. આમ પ્રતિ દિવસે સરેરાશ પચીસ વ્યક્તિ આત્મહત્યા કરે છે. દસ સપ્ટેમ્બરે આત્મહત્યા નિવારણ દિવસ છે ત્યારે આત્મહત્યાનું આ પ્રમાણ ચિંતાનો વિષય છે. તજજ્ઞોના મતે આત્મહત્યા માટે નિષ્ફળતા ઉપરાંત પોતાના પર જ અપેક્ષાનો બોજ, ડિપ્રેશન જેવા પરિબળો જવાબદાર હોય છે. હાલ સોશિયલ મીડિયામાં અનેક લોકોના હજારો ફ્રેન્ડ્સ હશે, પણ વ્યક્તિ જ્યાં પોતાનું હૃદય ઠાલવી શકે તેવા સાચા મિત્ર હોતા નથી, જેના કારણે તે વધુને વધુ હતાશામાં આવીને આત્મહત્યા કરવાનું પગલું ભરી લે છે. સોશિયલ મીડિયાના કારણે દેખાદેખીનું પ્રમાણ પણ વધ્યું છે.
આજે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે છે, દસ સપ્ટેમ્બર. આ દિવસનું મહત્ત્વ એ છે કે આપણે જોતા હોઈશું અત્યારે રોજબરોજના જીવનમાં છાપા વાંચીએ, ન્યૂઝ જોઈએ ત્યારે કે દિવસના ઓછામાં ઓછા ત્રણ ચાર જણા લોકો આત્મહત્યા કરતા હોય છે, કદાચ વધારે પણ ક્યારેક થઈ જતી હોય છે. હવે તો લોકો ગ્રુપમાં સુસાઇડ કરે છે, આખું આખું ફેમિલી સુસાઇડ કરે છે. એટલે આ જે આત્મહત્યાઓ છે તેને નિવારવાનો, તેનો રેટ ઓછો કરવાનો, તેનો દર ઓછો કરવાનો જે ઉદ્દેશ્ય છે એને લક્ષીને આજનો દિવસનું મહત્ત્વ છે. સુસાઇડ દિવસે ને દિવસે પ્રતિદિન વધી રહ્યા છે. માણસોમાં ફ્રસ્ટ્રેશન ટોલરન્સ ઓછો થઈ ગયો છે, સહનશક્તિ ઓછી થઈ રહી છે, લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ રહી છે. એટલે ઘણા પરિબળો છે સુસાઇડ કરવાના. માણસો જે સુસાઇડ કરતા હોય છે એની પાછળ ઘણા કારણો છે, પણ માનસિક સ્વાસ્થ્ય સારું હોય તે વ્યક્તિ આવું કરે નહીં. એટલે એક જ વસ્તુ કહેવાની કે તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. માનસિક સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય જાળવવા માટે શું કરવાનું? તો બને ત્યાં સુધી જીવનનો જીવનને તમે નિયમ પ્રમાણે ચાલો, by abide by the laws, એટલે કાયદાઓને અનુસરીને ચાલો, વ્યસનોથી દૂર રહો અને બને તેટલો પ્રેમ આપો અને પ્રેમ મેળવો. જો આવું થશે તો સુસાઇડનો રેટ ચોક્કસ ઓછો થશે. વળી એક વસ્તુ બીજી પણ છે કે સુસાઇડ ઘણી વખતે આવેશમાં આવીને કરવામાં આવે છે. માણસે વિચાર્યું નથી હોતું, પણ અચાનક એવો આવેશ આવી જાય, એવો એક કોઈ ઇમ્પલ્સ આવી જાય અને વ્યક્તિ સુસાઇડ કરવા પ્રેરાઈ જાય છે. આવો આવેશ ક્યારે આવે? તો જ્યારે બહુ ગુસ્સો હોય ત્યારે આવે, કોઈ સબસ્ટન્સ એટલે કે કોઈ પદાર્થનું સેવન કર્યું હોય ત્યારે આવો આવેગ આવે, એટલે જ્યારે પણ આવો વિચાર આવે ત્યારે એ જગ્યા તુરંત છોડી દો, તમારું માઇન્ડ ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરો, કોઈને કહો કે મને આવા વિચાર આવે છે, મનોચિકિત્સકની સલાહ લો, સારવાર લો અને કોઈક એવો સારો મિત્ર રાખો જીવનમાં કે જેની સાથે તમે તમારા પ્રશ્નો શેર કરી શકો. એક એવો સારો ખભો હોવો જોઈએ કે જેની પર તમે માથું મૂકીને રડી શકો, હસી શકો, તમારા દુઃખો વ્યક્ત કરી શકો. હા, આત્મહત્યા મેં કીધું એમ મહદઅંશે ઘણી વખતે આવેગમાં આવીને ઇમ્પલ્સિવ બિહેવિયર હોય છે, પણ વ્યક્તિ ગયા પછી એના કુટુંબની જે પરિસ્થિતિ થઈ હોય છે એ એકદમ દુઃખદ હોય છે. વ્યક્તિઓને એવું લાગતું હોય છે અમારાથી કંઈ ભૂલ થઈ, એટલે આખું એક ફેમિલી જે હોય છે એ ગિલ્ટમાં જીવતું થઈ જાય છે. વર્ષ બે વર્ષ સુધી એમને ગિલ્ટ જ રહ્યા કરે, શું અમારી કોઈ ભૂલ હતી, અમે એને સાચવી ના શક્યા, અમારાથી કોઈ તકલીફ થઈ ગઈ, અમે ક્યાં, અમારો ક્યાં વાંક હતો? એટલે આવી રીતે ગિલ્ટમાં આજુબાજુના જે વ્યક્તિ આત્મહત્યા કરે છે એની આજુબાજુના લોકો આવા એક ગિલ્ટમાં રહ્યા કરે છે અને એના કારણે કારણે એ લોકો પણ માનસિક રીતે અસ્વસ્થ રહ્યા કરે છે.